वेलकम बैक टू गुच्चू बिजनेस व्लॉग मित्रों अगेन કઈક નવી બિઝનેસ ટિપ સાથે આવી ગયા છે આપણે કઈક નવું કલેક્શન લઈને અજમીરા ફેશન ના અંદર તો મિત્રો આજનું કલેક્શન બેઝિકલી થવાનું છે અને એક બહુ જ વધારે બેઝિક કલેક્શન છે જે છે નાઈટ વેર નું કલેક્શન કઈક આપણો જોવાનું એવું છે ને કે 72 રૂપિયા ની નાઈટી તમે માર્કેટ માં જઈને 500 ની કઈ રીતે સેલ કરી શકો છો ઓફ તમે સેલ કરી શકો છો મિત્રો માર્કેટ વેલ્યુ પર ડિપેન્ડ કરતો હોય છે તમે ગામડાના અંદર અન્યના કપડા વેચશો ને 500 થી આઠસો લગીન તમે ઈઝીલી સેલ કરી શકશો એ વસ્તુ છે અને બાકી કલેક્શન ની વાત કરું સેવન્ટી થ્રુથી તમને કંઈક કલેક્શન મળશે નાઇટીઝના નાઇટ વેરના ઇવન આપણું કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ છે બોતેર રૂપિયા બરાબર છે આરામથી તમે બોત્તેર રૂપિયાની નાઇટી બાર છે પાંચસો આરામથી સેલ કરી શકશો પણ ક્યારે જ્યારે તમારી માર્કેટ વેલ્યુ એ હિસાબથી હશે ત્યારે બાકી કલેક્શનની વાત કરું તો તમે અહીંયા કલેક્શન જોઈ શકો છો સરસ મજા અહીંયા તમને કલેક્શન જોવા મળી જશે થી લઈને અહીંયા તમને વેરાયટીઝ મળવાની છે નાઇટીઓની પંદરસો લગે લાઇક રાખ જોઈએ કોટન જોઈએ કઈક જે છે ડિફરન્ટ કાઇન્ડ ઓફ ફેબ્રિક ના કલેક્શન જોઈએ દરેક ટાઈપ ના ફેબ્રિક ના કલેક્શન આપણા પાસે અવેલેબલ જોવા મળી જવા છે જેમ કે આ તમે જોઈ શકો છો લાઈકરા બેઝ ફેબ્રિક છે પોલકા ડોટ છે અહીંયા ડિઝાઇન છે સરસ મજાની નેક પેટર્ન સાથે આવે છે અહીંયા અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમને વી નેક પેટર્ન જોવા મળી જશે જે બહુ જ વધારે ચાલે છે હાલના ટાઈમમાં તમે જોયું હશે કુર્તી પર પણ ચાલે છે સાથે સાથે તમને આ ટાઈપના મેક્સી ડ્રેસીસ પણ જોવા મળી જશે સરસ મજાનો પિંક ના અંદર રહેવાનું છે અને અંદર તમને સાઇઝિસ પણ મળી જશે જો તમને જમ્બો સાઇઝિસ જોઈતી હોય ને કોટન નાઇટીના અંદર એ પણ આપણા પાસે અવેલેબલ છે ના ટાઈપના ટુ પીસીસ પણ આપણા પાસે જોવા મળી જવાના છે દરેક ટાઈપના ના કલેક્શન મળી જશે હવે આ તો થઈ નાઇન્ટી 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 કેમ ભાઈ નાઇટ સૂટ પણ તો ચાલે છે માર્કેટના અંદર ઓફકોર્સ તો આપણા પાસે એ પણ અવેલેબલ છે તમને નાઇટ સૂટના કલેક્શન જોઈતા હોય એ પણ આપણા પાસે મળી જશે જેમ કે આ તમે નાઇટ સૂટ જોઈ શકો છો બહુ જ વધારે ફાઇન છે ડિસન્ટ છે ક્યુટ છે અને અંદર તમને સાઇઝિસ કલર વેરાયટી બધું મળી જશે પણ મિત્રો એક વસ્તુ છે જુઓ આપણે જે છે ને હોલસેલના અંદર ડીલ કરીએ છીએ મીન્સ કે બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે બિઝનેસ ટુ બિઝનેસ જો તમને આપણા સાથે જોડાઈને વ્યવહાર ચાલુ કરવો હોય ને તો અમે ઇઝીલી કહી શકશો આપણા ત્યાંથી પચીસ થી ત્રીસ હજારના અંદર વ્યાપાર બાકી કોલર વાળો તમને નાઈટ ડ્રેસ નું કલેક્શન જોઈએ તો આ ટાઈપ ના તમને કોલર વાળા જોવા મળી હશે ખાલી ડિસેન્ટ ટોપ કોર્ટ જેવા મળી શકીએ આપણે ટોપ અને બોટમ ના કલેક્શન જોઈએ તો એ પણ આપણા પાસે મળી જવાનું છે લોંગ બોટમ શોર્ટ બોટમ કેપરી બોટમ દરેક ટાઈપના કલેક્શન અવેલેબલ છે સાથે સાથે તમને આ ટાઈપના કંઈક પણ કલેક્શન જોવા મળી જશે સરસ મજાનો આ ટાઈપના પણ કલેક્શન આપણા પાસે અવેલેબલ છે સરસ મજાના કોર્સેટ ટાઈપના કલેક્શન છે જેમ કે આ કલેક્શન છે ને ફિક્સ સિમિલર આ ટાઈપનો તમને દેખાશે હન્ડ્રેડ પર્સન્ટ પ્યોર કોટનની આ વેરાયટી છે તમને કોટનની જોઈએ રિયોન ની જોઈએ કે પછી અલ્ફાઇન ફેબ્રિક થઈ ગયું તમે જોઈ શકો છો

તો એક જ અંદર બધું ન ન બધી ઇન્ફોર્મેશન આપી એટલા માટે જરૂરથી એકવાર વિઝિટ કરજો ક્યાં અજમીરા ફેશન અને આ ટાઈપના કલેક્શન લઈ જઈને તમે ડાયરેક્ટ ડબલ ટ્રીપલ ચોબોલ પ્રોફિટ કરી શકશો તો જલ્દીથી આવો વિઝિટ કરો બાકી ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર કોલ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકશે